Very good morning. Ram Ram Sitaram, Jai Shri Krishna, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? શું શું છે મમ્મા ઇન્ટ્રો કરે દીકરા? લે અહીંયા જ છે મમ્મા, ક્યાંય નથી. આવો તમે કેમ તેડું તો મારે કેમ ઇન્ટ્રો કરવો? આ બધા આપણે વાત કરવાની હોય ને, ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ કરવાના હોય ને, હે ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ કર દે મારો દીકરો.
હાલ જો અહીંયા બેસાડો.
સિયા ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ કર દે.
જો હાલો હાલો હાલો. હા, very good
Very good. Good morning, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કર દે મારો દીકરો.
કેમ કરે સિયા?
જય શ્રી કૃષ્ણ.
એમ નો હોય હવે, એમ ના હોય હવે.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આવ્યો મારો કાનુડો આવ્યો. હા, માં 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 હા, વાવ
એ બેન બાન હવે લઈ ગયા છે ભૂખ, કેમ કે આપણે સવા છ ની આસપાસ જાગી ગયા હતા. જાગીને કચરા પોતા બધું જે વાસી કામકાજ હોય એ બધું પતાવી દીધું. કપડાનું મશીન થઈ ગયું તો કપડાં દોરીએ પડી ગયા, બધું કામ થઈ ગયું.
વાવ ક્યાં?
હવે બસ નાસ્તા પાણી ને ચા પાણી ને એવું બધું જ બાકી છે, તો આપણે ચા પાણી ને બધું મૂકી દઈએ. અને આજની તારીખે અમારે અમુક નિર્ણયો કરવાના છે, એ ફરજિયાત છે એવું કહીએ ને તો ચાલે, કેમ કે દીકરીને વધતા હવે વાર ન લાગે. જોત જોતામાં હજી કાલ સવારને યાદ કરીએ ને ઘડી કે ત્યારે હજી રડતા હતા કે ભગવાન કેદી આપશે, કેદી આપશે, કેદી આપશે. ને આપ્યા પછી થોડું ક્રિટિકલ થયું એટલે એમાં મૂંઝવણમાં હતા. અને બધામાંથી ભગવાને પાર પાડીને સિયા દીકરો આપી દીધો. અને જોત જોતામાં એ વરસનો થઈ ગયો અને વરસ પછી દોઢ વરસનો થઈ ગયો. તો ખબર નહીં કેમ એ ટાઈમ નીકળી ગયો, કંઈ ખબર જ ન પડી કે કંઈ આઈડિયા જ ન આવ્યો.
આ ઓળખે છે કોણ?
તો સિયા દીકરો ધીમે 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 વધતો ગયો અને અત્યારે દોઢ વર્ષ નો થવા આવ્યો. તો હવે કહીએ ને કે દીકરીની જાતને આગળ કીધું એમ જ કે વધતા વાર ન લાગે, તો હવે અમુક નિર્ણયો સિયા બેબીને લઈને અમારે કરવા જરૂરી છે કે ફરજિયાત છે.
ઓળખે છે તું? અરે બાવ
અને એ બધા નિર્ણયોમાં અમારે તમારા લોકોનો થોડોક સહકાર કે એવું કંઈ જોઈએ, સાથ સપોર્ટ સહકાર જે કંઈ બી ગયો હોય તો બસ થોડો ઘણો સાથ સહકાર અને સપોર્ટ તમે લોકો પણ કરો. અને આપણે બધા સાથે મળીને અમારી સિયા દીકરાના અમુક નિર્ણયો આપણે કરી લઈએ, કેમ કે હવે એ માટે બહુ જાજો ટાઈમ પણ નથી અને આજે નહીં તો કાલે એ કરવું જરૂરી છે. તો ફરજિયાત છે કે સિયા દીકરા માટે નિર્ણય તો આપણે લેવો જ પડશે. શું કહો છો સાહેબજી?
બરોબર છે, પણ આજે આ કે બાવ, ઈ કે બાવ,
બાવ નથી સિયાઈ, તું છે માં, તું છે. આમ જો મારા દીકરા તું છે. જ્યારે પહેલી વાર અમે તને હાથમાં લીધી હતી, પાપાએ પહેલી વાર હાથમાં લીધી હતી, આંખો ભીની થઈ ગઈ હતી, એ તો કંઈક અલગ જ હતું.
ઈ કે બાવ. હા, બા મૂકી દો. હાલ હાલ હાલ, મૂકી દો અહીંયા. બસ, વેરી ગુડ.
પણ પેલી અત્યારે થોડુંક ટફ થાય, ક્યારેક આવું કરે ને ત્યારે એમ થાય કે આપણે એમને રોવા હાટું માંગતા હતા, અત્યારે પણ આપણે ક્યારેક રડાવી દઈએ. એવો છે મારો સિયા દીકરો. એને કાનો શું કરે છે?
હે સિયા? હા, બા
પાપા નથી, સિયા છે. જો આ સિયા બોન થઈ હતી ને ત્યારનો ફોટો છે. પછી આ સિયા દીકરાને પહેલી વાર મમ્મા પાપાએ લીધી હતી ને એ છે, હોસ્પિટલથી ઘરે આવ્યા ને ત્રીજા દિવસ વાળો એ. પછી આ તું બે મહિનાની હતી ને એ છે. પછી આ છે છ મહિનાની હતી ને એ વાળો.
ઈ ઈ મારે કઈ લાગે ઓળખે નહીં, એમાં બાવ છે.
અને આ છે, આ લાઈન જોવા માટે આપણે બધા, લાઈન તો અહીંયા છે, સોરી, પેલી ફોટો જોવા માટે આપણે બધા રાહ જોતા હોઈએ હે ને, કે ફર્સ્ટ ટાઈમ ડોક્ટર પાસે જઈએ, ચેકઅપ કરાવીએ અને પછી જે લાઈન દેખાય, પેલી સોનોગ્રાફીમાં જે દેખાય નાનો એવો એમ્બ્રિયો, બસ એમના માટે બધી ખુશી હોય ને રાહ હોય.
હમ આમ જો અહીંયા જો.
તો બસ આ વાળો એ ફોટો છે અને બાકી સાતમા મહિના વાળો છે. અને એક સિયા હતી પાંચ દિવસની કે છ દિવસની ત્યારે આવી રીતે ટર્ન કરીને સૂતી હતી, પડખું ફરીને, એમની જાતે એ પડખું ફરી ગઈ હતી. એ વાળો ફોટો છે જો અહીંયા નીચે છે ને એ વાળો યલો કલરનો, અને પેલો નેપી પહેરાવેલો છે ને એ વાળો.
હા, ગાલ નો હોય હવે.
બાકી વાત બધું ઓલ ઓકે છે. તો ચલો હવે પેલા ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી આપણે જે નિર્ણયો લેવાની છે એ વિશેની વાત કરશું ધીમે ધીમે આગળ આગળ આ વિડીયોમાં. તો વિડીયો છોડીને ક્યાંય ન જતા, વિડીયોને સ્કીપ નહીં કરતા.
મમ્મા
અને બાકી વાત, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો એકવાર ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે સબસ્ક્રાઈબ કરેલી હશે ને તો બધા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે.
ઓહો, ઈ ઈ
હેને સાવજી, શું કહો છો?
એ તો ગઈકાલે મેં કીધું હતું કે ભાઈ તમે લોકોએ બેલ આઇકન પ્રેસ ન કર્યું તો બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરીને તમને અમારા દરરોજના નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે અને તમારી જે કમ્પ્લેન છે કે વિડીયો કેમ નથી બનાવતા એ કમ્પ્લેનનું સોલ્યુશન થઈ જાય પરમાનન્ટલી.
ઓકે ડન.
તો એના માટે એ સોલ્યુશન લાવવા માટે તમારા બધા લોકોએ પેલું કરવું કમ્પલસરી છે, તો જ એ સોલ્યુશન થશે.
ઓકે ચલો હવે નાસ્તા પાણી કરી લઈએ. તમારા લોકોને નાસ્તો કરવો હોય તો આવી જાઓ. અત્યારે નાસ્તામાં છે ખાલી ચા અને રોટલી. સિયા બેબી માટે રોટી છે, આપણા માટે ચા છે, એટલે આપણે પણ મેં બી ચા અને રોટલી જ ખાઈશું.
જોઈ લે જોઈ લે, અહીં અમારે બેન બા તૈયાર થવા આવ્યા છે સવાર સવારમાં અરીસા પાસે ડ્રેસિંગમાં, કે પપ્પા તૈયાર થાય ને હું કેમ ના થાવ, પાપા કદાચ ચાન્સ મળે તો મને પણ સાથે લઈ જાય કે, એટલે હું પણ તૈયાર થઈ જ જાઉં. પણ એ તો હાલો બીજી વાત, બીજી હું એ તો વાત એમનેમ રહી. પણ અહીંયા અત્યારે અત્યારમાં તૈયારી થાય છે આપણે આદુ અને લસણની ચટણીની પેસ્ટ બનાવવાની, સાથે એમાં જશે મરચું, સાથે કઈ હે
એવું નથી, આદુ ને લસણની નથી બનાવવાની.
તો
આદુ મરચું બે પેસ્ટ બનાવી રાખવાની છે, લસણની એક અલગ પેસ્ટ બનાવી રાખવાની છે. બધી વસ્તુમાં લસણ યુઝ ન થતું હોય,
ઓકે સબ્જીમાં નાખવા માટે.
બે અલગ અલગ. યસ, શાકમાં ક્યારે ક્યાં જરૂર પડે ને તો સીધી કાઢી નાખી દે.
હમ જેમ કે આજનું સાંજનું શાક બનશે એમ જ જરૂર પડશે.
યસ, સાંજના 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 મેનુમાં જ જરૂર.
સાંજનું મેનુ અત્યારથી આમ તો ગઈકાલથી ફિક્સ થઈ ગયું છે કે શું કરવાનું છે.
હવે આ દરવાજો બંધ કરી દો ઓલીએ.
એ એ એ સિયા એ નો કરાય માં, પુરાઈ જાય તો તું પછી હું કરીશ અંદર? હે જો અહીંયા મમ્મા કંઈક લઈ આવી છે, હાલ આવતી રે મારો દીકરો આવતો રે. આવ્યો ને મારો કાનો આવ્યો ને. એ દરવાજે કોઈ ખોલવાનો હે
મમ્મી ક્યાં કે છે તને? પપ્પા મમ્મી કંઈક લઈને આવી ચાલ. હાલે હાલે આવી હવે હાલો હાલો તમે હવે અત્યારે કાઢી મમ્મી શું કરે? આપું બે જા બે જા આમ બે જા, પાપા પાસે બે જા, આગી બે જા,
હાલ અહીંયા, હાલ અહીંયા આવતી રહે સિયા. જો હાલ, જો એમાંથી તેલ કાઢવાનું છે આપણે.
પાપા પાસે વહી જજા આપું અહીંયા.
હાચી સીતારામ,
કઈ વાટકો કઈ નથી, શેમાં તને દઉં છોકરી? અલે ઈ તેલ છે.
જો આવી ધમાસકડી હેલે રાખે.
અલે આખો દી હાલે અમારે. અલે જઈ મૂકું લઈ લે નીચે.
એમાં ડોકું કાઢી કે આની અંદર છે હું ઈ કે નહીં ને મને કે હંતાડીને કંઈક મારી પાસે ઓલું ખાઈ નથી લેતા નહીં. હે હમ હા, આમ આમ હું આમ આમ આમ.
તો હું છે છોકરા મારા સાચું છે. કર લે કર લે મારો દીકરો, તું તારું કામ કર લે. આપણે ડબ્બો એનો ડબ્બો.
અને અહીંયા બાકી આ ડબ્બામાં ઘણા લોકો ડંકી યુઝ કરતા હોય છે, પણ આપણે ડંકી યુઝ નથી કરતા ને ડાયરેક્ટ આ જે હવે તો હેલાઈવાળા ડબ્બા આવી ગયા છે, એટલે સીધી ધાર જ થાય આમાં.
હમ અને આપને એ જ મજા આવે છે, ડંકી મજા નથી
હમ નથી આવતી ડંકીમાં. હું ડોકો લઈ જાય છે પાણી ક્યારેક. ઓલું આપણે ઓલી આંકવા જાય ખબર, ઘણી વાર પહેલા આપણે પાણીની અછત હતી ત્યાં ડંકીમાં બેડા લાઈનમાં મૂકીને પછી આંકવા જતા, અને પછી એમાં પેલા ઓલી લાઈન ભરવાની ને ઘણું બધું કરવાનું.
એ અહીંયા આપણે છે એપાર્ટમેન્ટમાં નીચે લાઈન ભરવા વાળી ડંકી
હમ તો બસ આવું કંઈક છે. આ આ આ આ તીખી મરચી માપે રાખજો તું. કાલ સાંજે લેતી હતી ને ત્યાં જ મારે તને કહેવું હતું.
થોડીક જ લીધી છે, ચટણીમાં તો એ જ જોઈએ ને,
ચટણીમાં એ જોઈએ પણ પછી બહુ તીખું થઈ જાય છે ને આપણી કેપેસિટી બહારની વસ્તુ છે.
પણ આપણે તો થોડીક એમથી યુઝ કરવાની હોય ને. ચટણી ક્યાં આપણે કઈ જાજી પેસ્ટ કરી નાખતા? તો તે દિવસે મરચું આમ કટિંગ કરી નાખ્યું હતું, આ જ મરચું હતું, એટલે તાજ વખતે ઓલા લીધા ભંભોટિયા, નહીતર આપણે એ મરચાં
ક્યાં ભંભોટિયા? અમે આમનું આ મરચાનું નામ ભંભોટિયા મરચા પડ્યા છે અને આનું નામ શું પડ્યું એ ખબર નથી આપને.
એ તો લાંબા મરચા આવે છે, એ તીખા બહુ.
લા પાપ પાપ થઈ ગયું ને. હાઈટ હાઈટ કરીએ જાય, હાઈટ કરીએ, મકાનો ભટકાઈ ગયો, ભટકાઈ હાઈટ કરીએ જાય ને.
હવે આવ આવ ચાલુ થઈ ગયું, આવ આવ નથી કરવું, મરચું છે ઈ.
હા, એ ન્યા મરચું છે, હાથ બળશે, આંખો બળશે, બધું બળશે પછી એમાં.
હાથ ને આંખો પછી પડે, પેલા મોઢું પડશે.
અને પછી હવાર બીજું કંઈક બળશે.
રેવા દો નહીં આવ, પછી આખી નો નીકળે.
લે પણ લે, સાચું છે એ કીધું મેં.
એટલે પણ હવે એવું કઈ કહેવાની જરૂર ન હોય,
લે પણ ઘણા લોકો અનુભવ થાય છે.
એટલે પણ એ કેવું જરૂરી હોય હું એમ કહું છું તમને.
હાલો બસ કાંઈ નહીં.
અનુભવતા હોય એ વાત સાચી તમારી બધી, પણ કઈ કેવું જરૂરી હોય એમ છે વાત, મેન મુદ્દો એ છે.
હા તો બસ અહીંયા જતું રહ્યું છે આદુ અને મરચું, એની પેસ્ટ બનશે અને એક લસણની પેસ્ટ બનશે. એ પેસ્ટ બને ને ત્યાં સુધીમાં હવે આપણે છે ને થોડા ઘણા તૈયાર થવાનું બાકી છે, તૈયાર થઈ જાય પાછું ભટકાણ. વાલા લા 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 લા, કેમ એમ કરતા હશે આ બધા? હે કેમ એમ ગલે છે?
અહીંયા આવું નથી કરું, પાપા તૈયાર થવા જાય, પાપા પાસે જા મારો દીકરો જા.
સિયાબેન નું જમણવાર હાલે છે અત્યારે અને આપણે બીજી બાજુ મૂક્યો છે ચા.
અલે પણ કરી દઉં
તો ચા આપણો ઓલરેડી બની ગયો છે અને અહીંયા અમારા સિયાબેન ના તોફાન પણ ચાલુ થઈ ગયા છે અત્યારે.
એમ નો હાલે
મમ્મમ મમ્મમ કીધી રાખે અને એકચ્યુઅલમાં ખાવું છે આ, પણ ખવડાવે છે આ, એટલે વાંધો ત્યાં પડે છે અમારે, બીજું કાંઈ વાંધો નથી અમને.
કહું છું કરી દઉં. અલે મારો દીકરો
જો ડબ્બો હાથમાં. હા સિયા, ગધેડાની પાછળ બાંધી આવી. હે હે એવું કરવું છે? હે નહીં તો બસ કઈ નહીં.
ચાલે.
ચલો ચા આપણો અહીંયા ઉકળી જાય એટલે પી કાઢીએ. અહીંયા આવડો મોટો કપ ભર્યો છે, ચાનો ભરાવાનો છે આમના માટે, કારણ કે એ મોટું માણા બની ગઈ છે હવે. કપ સિવાય તો ચા પીતી નથી.
હું ચા
ગઢિયા આપણે મરી ગયા ઓલી અડારીઓમાં પી પીને. અને અહીંયા
એ પણ હું ચા નથી પીતી, ચા દૂધ પીવું છું એટલે કપ લીધો હોય છે. કેમ આમ કરો છો આવું?
હમ
એક નાસ્તા ટાઈમે કપ હોય મારો, ઈ હુકાઈ ગયો હમણાં, ફોડી નાખ્યો તે દૂધ તો થાળીમાં ખાઈ લો, ખરી પેલો ખરી પેલો.
હમ
અલે સી આ ખાવું છે કે નહીં?
ના ના, હાલ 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 તેલ લેવા જાય.
તો હું ખાઈ હું ખાઈ જાઉં કે પાણી લઈ જાઉં?
હાલ આપણે, હાલ હાલ સિયા તેલ લેવા જાય. હિંગના ભાવમાં પણ ફેર હોઈ શકે છે? હા બિલકુલ હોઈ શકે છે.
બધે હોય, બધે હોય શકે, બધે હોય શકે.
અહીંયા આજુબાજુમાં ત્રણસો ઉપર છે ભાવ, આપણે અત્યારે લઈ આવ્યા છે બસો નેવુંમાં. હવે આમાં ઓરિજિનલ હોય કે ડુપ્લિકેટ હોય એવું કંઈ હોય તો આપને કાંઈ આઈડિયા નથી. બાકી નવજીવન હિંગનો ડબ્બો તો આવો જ આવે છે પીળો, વર્ષોથી મેં જોયો છે ત્યાંથી. અને અહીંયા જોઈ આ આ હા કાજુ બદામ ખાવા માંડી છે.
મેં ચાય ખો કઈ પીઓ
હમ લઈને હું આખું મારો શું વાક, એક જ જોઈએ. પછી મારે ખજૂર પાકમાં નથી નાખવાનું.
ખજૂર પાક બનશે જ ને.
હમ તો
તમારે ખાવું ને બનાવવું હું ગોર નાખી દીધું, ઓણ નાખી દીધું, રોજ દર વરે નાખી દેવાનું.
બોલ.
એટલે
હમ કાંઈ નહીં, બદામ વાળું દૂધ તો પાઈ ને, બદામ શેક.
આ બનાવી દે
હા એક દી બનાવીએ.
મોજ.
હાલો દૂધ લઈ આવીએ ગોલાદરથી ગાયનું, હારી પેટનું ઉકાળી બાળી. અને જોજો મારી બેન બા ઝડપ રાખે ઈ.
હમ
જો જો આવી, જો આવી. તારે શું કરવાનું છે ન્યા? હે મમ્મમ જો જો ગમે એમ કરીને મોઢું અંદર.
એને એમ શું કરે
હમ બેન બાને અમારે ઓછું લાગી ગયું, ઓસપ આવી, ઓસપ. અત્યારે એના મમ્મીથી થોડોક ધક્કો લાગી ગયો, નીચે બેહાઈ ગયું ને એમાં. હે જાજી ઓસપ આવી ગઈ.
જાજી ઓછો પાડી આઈ પાછું આઈ તે થતું જાય ભેગું
હટ હટ હટ. અને બની ગયું છે આપણું અહીંયા મસ્ત મજાનું ગવારનું શાક. આમ તો જો કે પ્લાન નક્કી હતો કંઈક કાલથી ગવારના શાક, પણ વચ્ચે થોડુંક એવું ડિસ્ટર્બન્સ આવ્યું ને દિશા બદલાઈ ગઈ આપણી ખાવાની. ઘડીક પાપ ઉપર વયા ગયા, ઘડીક પાઉંભાજી નહીં પાઉંભાજી, ઘડીક દાબેલી ઉપર, ને પછી ફાઇનલી નક્કી થઈ ગયું કે હાલો હવે ગવારનું શાક જ કરી નાખીએ, કારણ કે સવારના પોરમાં આપણે આ ચટણી પણ બનાવી હતી તો એમનો સહી ઉપયોગ થઈ જાય, બરાબર ને?
ભટકી ગઈ. તો શું કે દિવસમાં લીધું હોય ને શાક જો બની ગયું ને તો બની ગયું, પછી કેટલો ટાઈમ પડ્યો રહે એમ તો કઈ વારો જ ન આવે.
હા
જો જે જે વાલા થાય છે, જે જે વાલા થાય, જો જો દાદાની આરતી થઈ, જો
જે જે વાલા થાય કેમ કરે સિયા? જે જે વાલા થતા હોય ત્યારે કેમ કરતી હોય? હે કેમ કરે સિયા?
હચવા દો, હચવાણી હોય તો અત્યારે વતાવો.
એવું આય આજે સવારમાં આપણે ગયા હતા હુપડી લેવા, સાંજે જવાનું છે. આ મોહોતું, મોહોતું શું કહેવાય આને?
ગોદડી, રોટ પાટલા નીચે રાખવાની ગોદડી.
હે, ગોદડી. ગોદડી બેન બાઈએ છે ને નાખી દીધી છે અહીંથી બારીએથી. અત્યારે રમતા હતા, હવે આવ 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 કરે છે.
આવા કઈ
હાલો આપણે ગોદડી લેવા જવાનું છે. આપણે નીચે પહોંચીએ ને એટલે મમ્માને કહેજે હો, મમ્મા તું નીચે પાડ એટલે હું ને પપ્પા લઈ લઈએ હો. કારણ કે ગોદડી પાડી દીધી છે આપણી અહીંયા. જો અહીંયા ક્યાંક હશે, તમને દેખાતી હશે. આ રહી જો. હવે ત્યાં
ઈ અહીંયા નાખી દીધી. પરમ દિવસે ડબ્બો નાખી દીધો હતો. ડબ્બા ડબ્બાને ઢાંકણું તમે ટિફિનમાં ન લઈ જતા ડબ્બો, એને ઢાંકણું નીચે નાખી દીધું હતું બારીએથી.
કયો ડબ્બો? હા, એમ કરવાનું હોય છે
જો આ લાલ ઢાંકણું. પછી હું તેથી તરત લેવા ગઈ નીચે.
અહીંયા. હે ને હવે કંઈક પેક કરાવવું જોશે, કારણ કે હવે સિયાબેન બધું નીચે ફેંકતા શીખી ગયા છે, એટલે આપણે પેક કરાવી લેવું હિતાવો છે આપણા માટે, નહીતર પછી હળિયા ફાટી નીચે કરવાની રહેશે. બરાબર ને?
યાદ રખાવી ને ના પાડવાની જા કરે ને એની, એટલે બાકી વાંધો નહીં.
હમ આવ આવ.
આવ આવ નહીં, તું પપ્પા નીચે જાઓ એટલે મમ્મા અહીંયા આવે.
રેત વિનાના રાવણા ના આવે ને એમ રેત વિનાની અહીંયા જો આ વસ્તુ આવી છે મારા ઘરમાં, એ હંતાડીને રાખવી પડે છે. અત્યારે સિઝન હોય કે ના હોય આપણે કંઈ આઈડિયા નથી, બજારમાં દેખાણી ને આમને ઈચ્છા થઈ એટલે લઈ જ લીધી સીધી, એ કે ખાઈ જ નાખીએ.
ખા પોરસિયા હતી નાની ત્યારે કાગડા કરી, ત્યારે આપણે કપડાં આપવા ગયા હતા આ ટાઈમે, ખબર?
કાગડા કેરી. હે હમ
આપણે પેલું પૂરું થયું પછી અને પછી દેખી ગયા હતા કેરી કે મન થઈ ગયું હતું ખાવી, પણ સિયા નાની હતી ને તો ના પાડી હતી કે નો ખવાય તમારે હજી વરસ દિવસ સુધી. તો પછી આપણે અવોઇડ કરી છે ને અત્યારે અવોઇડ કરેલું.
હમ બેન બા પરિક્રમા કરે છે એમના મમ્માની, એના મમ્માની પરિક્રમા કરે છે.
આમ જોતી મમ્માની નથી કરતી, કેરીની કરે છે પરિક્રમા.
હમ પણ જોજે પગમાં આ શાકનો વાટકો આવે નહીં
એ હમણાં હચવાઈ જાય આમાં.
તો વાંધો નહીં. હાલો ખાવા માંડો.
અડી અડીને છૂટા. હાલો આવી જાઓ.
અને બાકી આપણે સવારની વાત હજી અધૂરી છે. સવારમાં હું એ જો એ મને આપવા આવશે. પપ્પા તમે ખાવ. હાલો પાછળ તો લેતી જામાં. કઈ નહીં, હારું હાલો. તો પેલા વારું પાણી કરી લે ને પછી આપણે એ વાત તરફ આગળ વધશું, બરોબર ને? હમ સિયા શું ખાય છે?
હમ
મૂળો. શું મૂળો? હા. સિયાબેનની સાયકલ થાય છે અત્યારે સર્વિસ, ખવાઈ પીવાઈ ગયું છે અને કિલોમીટર થઈ ગયા છે પૂરા, તો સર્વિસમાં આપવાની હોય ને એટલે સર્વિસમાં આપી છે એમના મમ્માને અત્યારે. અને અત્યારે પછી ટ્રાયલ માટે લઈને જવાનું છે કે બરોબર સર્વિસ થઈ છે કે નથી થઈ.
સિયા એક કોરે
હે સિયા? સિયા ચેક કરે છે કે બરોબર કરે છે ને મમ્મા સર્વિસ એમ. બેનનું વોકિંગનું વોકિંગ અને ખરીદીની ખરીદી. વાળો અહીંથી કે આમ નથી જવાનું ક્યાંય. હે તો હા
છે. તો બસ એ જ કામ સબબ જઈએ છીએ એડમિશન કરાવવા સિયાબેનને સ્કૂલમાં.
ઓકે, હજી વાર છે સિયાબેનને સ્કૂલમાં એડમિશન લેવાની. એ તો આપણા ઘરેથી ડિટેલમાં વાત કરીશું.
ના ના,
અત્યારે અહીંયા ચાલુ ગાડીએ પછી વાહનનો ને બધો અવાજ આવશે, એ નહીં આવે હરખું. એકચ્યુઅલમાં તું શું કહેવા માંગે છે ને એ શું, જો ગાડીઓ નીકળે છે ને જઈએ છીએ અત્યારે શેરડી લેવા.
ઓકે.
જે ભાઈ અહીંયા અમારે ઊભા હોય છે એ જો કે અહીંયા ઊભા છે, ઊભા છે નથી, જેસીબી ને એવું બધું દેખાય છે ભાઈ અહીંયા તો છે. આવ્યા છે યા મમ મમ અસમંજસમાં છે. આ હાટો કરાવો, આ હાટો કરાવો કે આ લેવું, કયું લેવું એ નક્કી નથી થતું. આ બે માંથી એક થશે ને અહીંયા અમારે સિયાબેન મમ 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 શું કરવાનું છે આપણે? મમ મમ. તારા મોઢામાં નથી જતું ને એટલો રસ જો અહીંયા નીચે પડે. જો તું જો, હમ અને આ જોઈ લે, જોઈ લે, ઘા કરજે, રસ ઉહાઈ જાય ને એટલે. હવે તારે જે વાત કરવી હતી એ નિરાતે કર, શેરડી ખાતી ખાતી. શું કહેતી હતી તું ન્યા? હું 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 મોઢું ભરી લીધું છે. હા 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 મમ્મા. તો કોઈની ત્યાં ખેતરમાં શેરડીનો વાળ હોય ને તો કહેજો, ખાસ કરીને કાળી શેરડીનો. તમારા મા દીકરીને ત્યાં મોકલીએ અમે.
કાળી નહીં, મોરસ.
મોરસ મોરસ ન હોય અહીંયા ક્યાંય, ન જ હોય ને.
શું કામનું હોય? ઘણા વાવી છે. તમારામાંથી કોણે મોરસ શેરડી વાવી છે ને કેજો કોમેન્ટ કરીને.
એ એને ખાધા પૂરતી હોય, વેચવા હોય એવી ન હોય. મોરસની ખાંડ હારી મીઠી થાય એવું છે.
મારે તો એક બટકું ખાવું,
એટલે તું જઈશ? વાહ.
જેની વાડી હશે ને વાડી હું મોરસ શેરડી ખાવા આવશું. હું સિયા બે.
હમ
મને ત્યાં આટલું બટકું મળશે તો ઘણું, મારે સિયા ના આપજો, સમજી ગયા?
ઓકે,
કેમ બાકી મારે સિયા શેરડી ખાઈ જો.
Very good.
હાલે
તો હાલો હવે વધારે મોડું નથી કરવાનું. વાગી ગયા છે પોણા આઠ.
ક્વેશ્ચન એટલે નિર્ણયનું એ જ કહેતા હતા કે સિયા બેબી મોટા થતા જાય છે ધીમે ધીમે, તો પછી હવે એમ
હમ હવે ધીમે ધીમે એ ગ્રો અપ કરે છે અને કેમ હમણાં ત્રણ વર્ષ પૂરા થઈ જશે ખબર પણ નહીં પડે.
ખબર પણ નહીં, દોઢ છે ને દોઢ જ વર્ષ હવે હાથમાં છે એવું કહીએ ને તો પણ ચાલે.
હમ
પછી પ્લે હાઉસ ને ઓલું ને ઓલું ને બધામાં બેસાડવાની છે. તો બસ તમારા તમને બધાને એ જ પૂછવાનું કે ગુજરાતી મીડિયમમાં બેસાડીએ કે ઇંગ્લિશ મીડિયમમાં, અને બીજું કેન્દ્રીય વિદ્યાલયમાં બેસાડીએ કે પછી આપણી અહીંયા ગુજરાત ગુજરાતની જે વિદ્યાલય હોય એમાં બેસાડીએ.
સ્ટેટ ગુજરાત. એટલે અમારો બેયનો પ્લાનિંગ તો એવો છે, જો કેન્દ્રીય વિદ્યાલયમાં એડમિશન મળે ને તો સિયાબેનનું સ્ટડી આપણે ત્યાં જ કરાવડાવવું છે, કારણ કે એ સીબીએસઈ બોર્ડ આવે આપણું, જીએસએબી, જીએસ જીએસઈબી કહેવાય, જીએસઈબી, હા, Gujarat state education board G S E B.
હમ
એનાથી બેટર આપણે કીધું સિયાબેનને સીબીએસઈમાં બેસાડીએ, સેન્ટ્રલ.
એ પછી એમના ઉપર આધાર છે કે કેવા ભણવામાં છે એ બધું, પણ અત્યારે તો વિચાર એવો બધો કરી રાખ્યો છે કે કેન્દ્રીય વિદ્યાલયમાં બેસાડી.
હમ
બાકી તમારામાંથી સજેસ્ટ કરજો.
એટલે આ અમે મોટો નિર્ણય અત્યારે આમ નામ લઈ જ લીધો છે કે સીબીએસઈમાં. છતાં પણ પછી અમારા બંને વચ્ચે ડિસ્કશન થયું અને એવું છેલ્લે નિષ્કર્ષ નીકળો કે આપણું જે ફેમિલી મેમ્બર છે અત્યારે પંચાણું છન્નું હજારનું, એમની પણ આમાં રાય લેવી જોઈએ.
સત્તાણું હજાર સત્તાણું હજાર.
સત્તાણું હજાર, તો એમની પણ રાય લેવી જોઈએ આપણે.
કેમ કે તમારામાંથી ઘણા મોટા હશે, ઘણાના વિદ્યાર્થીઓ ભણી ચૂક્યા હશે, ઘણાના ભણતા હશે બાળકો.
હા,
બસ એટલા માટેથી પૂછવાનું એ જ કે
કયું લઈ શકીએ અમે, કે કયું ઓપ્શન સિલેક્ટ કરી શકીએ.
તો આશા એવી રાખીએ છીએ અમે લોકો કે તમે જરૂરથી અમને સજેશન કરશો. અને આપણો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. મા દીકરી શેરડી ખાઈ લઈએ એટલે પછી કપડાં સિયાબેનના બદલાવી નાખીએ, કારણ કે જોયું એમ તમે સિયાના મોઢામાં જાય છે ને એનાથી વધારે તો પેલાના ટી શર્ટમાં પીએ છે રસ. સિયા ખાય છે ને સિયાનું ટી શર્ટ એ રસ ખાય છે. પણ કંઈ નહીં, નાના બાળકો હોય ત્યાં આવું હેલે રાખતું હોય. મળીએ છીએ આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.